નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ khyana story book પર. મિત્રો, 1 જાન્યુઆરીના દિવસે જો તમે આ એક ઉપાય કરી લ્યો છો તો મિત્રો તમે વિશ્વાસ રાખજો કે તમે ધનવાન બની જશો. તેમજ જો તમે 1 જાન્યુઆરીના દિવસે આ વસ્તુ ઘરે લાવો છો તો મિત્રો તમને ધનવાન બનતા કોઈ જ નહીં રોકી શકે. તમને વિનંતી છે કે જો આ વિડીયોને આખો જોશો તો જ તમને આનો અવશ્ય લાભ મળશે. 1 જાન્યુઆરીના દિવસે એક વસ્તુ પોતાના ઘરમાં લઈને આવો છો. અમે તમને જે વૃક્ષ જણાવીએ છીએ એ વૃક્ષને જો તમે 1 જાન્યુઆરીના દિવસે તેને સ્પર્શ કરી લો છો તો મિત્રો તમારી ગરીબી જડમૂળમાંથી સમાપ્ત થઈ જશે. આથી મિત્રો પોતાના ફાયદા માટે તમે આ વિડીયોને આખું જોજો, તમારું જીવન આખું જ બદલી જાય, અમને કહેજો. તો આવો મિત્રો આપણે જાણીએ કે તમારે નવા વર્ષ એટલે કે જાન્યુઆરીના દિવસે તમારે એવો એક કયો ઉપાય કરવાનો છે, એવી કઈ વસ્તુ છે કે જે તમારે ઘરમાં લાવવાની છે કે જેના લીધે તમે થોડાક જ દિવસમાં ધનવાન બની જશો. તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. જેથી જય માતાજી. મિત્રો, હવે નવું વર્ષ શરૂ થવાને બસ થોડાક જ દિવસો બાકી રહી ગયા છે. આપણે એક નવી સવારની સાથે આવનાર કાલની શરૂઆત કરીએ છીએ, નવી શરૂઆત કરવી જોઈએ. આથી મિત્રો જો તમે નવા વર્ષ ઉપર આ કામ કરો છો તો મિત્રો દુનિયાની કોઈ પણ તાકાત તમારા ભવિષ્ય ઉપર ગ્રહણ લગાવી શકતી નથી. આથી જો તમે ઈચ્છતા હોય કે આખું વર્ષ તમારું બહુ સારું જાય તો મિત્રો નવા વર્ષના પહેલા દિવસે તમે આ કાર્ય અવશ્ય જરૂર કરી લેજો. અને મિત્રો એવી કઈ વસ્તુ છે કે જેને ઘરમાં લાવવાથી આખું વર્ષ આપણા ઘરમાં ધનનો ભંડાર ભરેલો રહે, આથી જ બધી જાણકારી અમે આજના વિડીયોમાં જણાવશું. આથી મિત્રો આ વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. જો તમે એકવાર જાન્યુઆરીના દિવસે આ એક ઉપાય કરી લેશો તો મિત્રો તમારો બેડો પાર થઈ જશે. તેની સાથે જ અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એ ઉપાય તમે નવા વર્ષની શરૂઆતમાં જ કરી લેજો. તો મિત્રો લક્ષ્મી માતાની કૃપા તમારા ઘર ઉપર એવી રીતે વરસે છે કે આખું વર્ષ તમારા ઘરમાં અન્નધનની કમી નથી આવી શકતી. તેની સાથે જ જો તમારા ઘરના સભ્યોનો ધંધો સરખો ચાલતો ન હોય તો મિત્રો તમારે 1 જાન્યુઆરીના દિવસે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેથી કરીને તમારા ઘરની ગરીબી છે એ સાવ દૂર થઈ જશે. તો મિત્રો આજના વિડીયોમાં તમને એવી 5 વસ્તુ વિશે જણાવશું. તમે નવા વર્ષના દિવસે જો કોઈ પણ વસ્તુ તમે ઘરમાં ખરીદીને લાવશો તો પોતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં એટલું બધું ધન, વૈભવ અને સુખ શાંતિની પ્રાપ્તિ થશે કે જેની તમે ક્યારેય પણ કલ્પના નહીં કરી શકી હોય. કારણ કે મિત્રો આ વસ્તુ હકીકત છે કે જો તમારી પાસે પૈસા હશે તો લોકો જે તમારી ઇજ્જત કરશે, પણ ભલે ગમે તેટલા સજ્જન વ્યક્તિ કેમ ન હોય, પણ જો તમારી પાસે પૈસા નથી તો લોકો તમારી ઇજ્જત પણ નહીં કરી શકે. 1 જાન્યુઆરીના દિવસે અમુક આ પ્રકારના ઉપાય અવશ્ય કરી લેજો અને તમારા ઘરમાં ધનની વર્ષા થશે. તો મિત્રો વાસ્તુશાસ્ત્રમાં પણ એવી ઘણી બધી શુભ વસ્તુઓ જણાવવામાં આવી છે કે જેને નવા વર્ષની શરૂઆતમાં જ દિવસોમાં જે પોતાના ઘરે લાવો છો તો મિત્રો, લક્ષ્મી માતાનો વાસ છે એ તમારા ઘરમાં હંમેશા માટે રહે છે. અને જો તમારા ઘરમાં કોઈ નકારાત્મક શક્તિ હશે તો મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ આ વસ્તુને લાવવાથી સકારાત્મક ઉર્જાનો વાસ તમારા ઘરમાં થશે અને વાસ્તુ લાવવાથી મિત્રો, નસીબ તમારું એવી રીતે ચમકી જશે કે જેવું તમે ક્યારેય પણ વિચાર્યું નહીં હોય. આથી મિત્રો, આ વિડીયોમાં અમે તમને બધી જાણકારી વિસ્તારથી જણાવીશું, પણ એના પહેલા આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો લાઈક કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા તમારી ઉપર સદા બની રહે. તમારે 1 જાન્યુઆરીના દિવસે તમારે પોતાના ઘરમાં ખરીદીને લાવવાની છે કે જેનાથી તમારી આધ્યાત્મિક ઉન્નતિ થાય અને આ વસ્તુ લાવવાથી જ ઘરમાં બહુ જલ્દીથી ધનની પ્રાપ્તિ થશે અને આપણા ઘરમાં સુખ શાંતિનો વાસ બનેલો રહેશે. જો તમે આખું વર્ષ ઈચ્છતા હોય કે તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ રહે, અમને તમને વસ્તુ જણાવીએ છીએ, એ વસ્તુ તમારે અવશ્ય ખરીદીને લાવવી જોઈએ. વિડીયોમાં આગળ વધતા પહેલા અમે તમને એ પણ વિનંતી કરીએ છીએ કે આ વિડીયોને અધૂરો છોડીને ન જતા, કારણ કે આ વિડીયોમાં અમે તમને એવી જાણકારી આપીશું કે જે તમને આગળ જઈને બહુ જ લાભ પ્રદાન કરશે. કારણ કે અધૂરું જ્ઞાન છે એ ક્યારેય કામ નથી આવતું. તમે આ વિડીયોને પૂરો જોજો. આપણે જાણીએ કે તમારી એવી કઈ શુભ વસ્તુ નવા વર્ષના દિવસે એટલે કે 1 જાન્યુઆરીના દિવસે તમારે પોતાના ઘરે ખરીદીને લાવવાની છે. તો મિત્રો, એ પહેલી વસ્તુ છે કે પોપટનું એક ચિત્ર છે એ તમારે લાવવાનું છે. તો મિત્રો, પોપટનું ચિત્ર તમારે શા માટે લઈને આવવાનું છે? આની પાછળ એક ખાસ કારણ છુપાયેલું છે. એવું માનવામાં આવે છે કે જો તમારા ઘરમાં નાના છોકરાઓ હોય અથવા તો તમે કોઈ સ્પર્ધા પરીક્ષાની તૈયારી કરી રહ્યા હોય, સારી નોકરી તૈયારી કરી રહ્યા, જો તમારું મન ભણવામાં ન લાગતું હોય અને તમને વચ્ચે કોઈ મુશ્કેલી આવી જતી હોય અથવા તો તમારા ઘરમાં જે નાના બાળકો છે જેનું ભણવામાં મન ન લાગતું હોય તો મિત્રો, પોપટનું ચિત્ર તમારે લાવવાની ઘરની ઉત્તર દિશામાં લગાવી દેવાનું છે. તો મિત્રો, એવું માનવામાં આવે છે કે ઉત્તર દિશામાં તમે નવા વર્ષના પહેલા દિવસે પોપટનું ચિત્ર લાવીને ઉત્તર દિશામાં લગાવો છો તો ઘરમાં જે પણ નાના બાળકો છે એનું મન ભણવામાં લાગી જશે, સભ્યો વચ્ચે પણ મનમેળ બેસી જશે, તેમજ તેનું આયુષ્ય વધે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેમજ મિત્રો, પોપટનું ચિત્ર તમે ઘરમાં લાવો છો તો ઘરમાંથી ગરીબીનો નાશ થાય છે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં પોપટને બહુ શુભ પક્ષી માનવામાં આવે છે. જે સ્થાન ઉપર પોપટનું ચિત્ર રાખવામાં આવે છે એ સ્થાન ઉપર ક્યારેય ગરીબીનો વાસ નથી થતો. પોપટનું ચિત્ર અવશ્ય પોતાના ઘરમાં લાવજો. તેમજ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં શંખને બહુ પવિત્ર વસ્તુ માનવામાં આવે છે, કારણ કે મિત્રો, સમુદ્ર મંથન જ્યારે થયું હતું ત્યારે શંખની ઉત્પત્તિ થઈ હતી અને મિત્રો, રત્નમાંથી એક ઉત્પત્તિ શંખની થઈ હતી. આથી મિત્રો, શંખ છે એને ભગવાન વિષ્ણુએ સ્વયં ધારણ કર્યું હતું. એવું માનવામાં આવે છે કે જ્યાં શંખ છે એમાં લક્ષ્મી માતાનો પણ વાસ હોય છે. તો મિત્રો, જે ઘરમાં શંખ હોય છે અને જે ઘરમાં પણ રોજ આરતીના સમયે શંખની ધ્વનિ ઉત્પન્ન થતી હોય તો મિત્રો, એ ઘરનું વાતાવરણ છે એ પવિત્ર થઈ જાય છે. તેમજ એ ઘરમાં જેટલી પણ નકારાત્મક શક્તિ હોય એ બધી શક્તિનો નાશ થઈ જાય છે. આથી મિત્રો, શંખ છે એ નકારાત્મક શક્તિને સકારાત્મક શક્તિમાં બદલી નાખે છે. આથી મિત્રો, જો તમે નવા વર્ષના પહેલા દિવસે શંખ પોતાના ઘરમાં લાવો છો તો ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત કરો છો અને હંમેશા માટે તમારા ઘરમાં તેનો વાસ રહે છે. જાન્યુઆરીના દિવસે જો તમે શંખ લાવીને પોતાના ઘરમાં મંદિરમાં સ્થાપિત કરો છો અને મિત્રો, વર્ષના પહેલા જ દિવસે તમે શંખની ધ્વનિ ઉત્પન્ન કરો છો તો મિત્રો, તમારું આખું વર્ષ છે એ શુભ રહે છે અને તમારા ઘરમાં કોઈ પણ દોષ, વાસ્તુ દોષ, શનિ દોષ, મંગળ દોષ કે કુંડલી દોષ ક્યારેય તમારા ઘરમાં આવી શકતા નથી. જો તમે પોતાના ઘરમાં મંદિરમાં શંખ રાખો છો તો તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની બીમારી પણ આવી શકતી નથી. તેની સાથે જ જો ઘરમાં કોઈ નાના બાળકો હોય છે, એ શંખ વગાડે છે તો એની ઉપર જો કોઈ ખરાબ શક્તિ લાગી ગઈ હોય અથવા તો કોઈની ખરાબ નજર લાગી ગઈ હોય તો તેને ખરાબ નજરથી પણ શંખ દૂર કરી શકે છે. તમે દરરોજ ઘરમાં શંખ વગાડવો જ જોઈએ અને આ વસ્તુ બહુ શુભ માનવામાં પણ આવે છે. તેની સાથે જ મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ સુખ, શાંતિ અને ધન વૈભવનો વાસ રહેશે. આથી નવા વર્ષના દિવસે તમે પોતાના ઘરમાં શંખ ખરીદીને જરૂર લાવજો. આના પછી ત્રીજી વસ્તુ એ છે કે ગણેશજીની મૂર્તિ. આથી જાન્યુઆરી 2025ના પહેલા દિવસે તમે પોતાના ઘરમાં ગણપતિ દાદાની એક મૂર્તિ લાવશો તો તમારા ઘરમાં ક્યારેય પણ અન્ન ધનની કમી નહીં આવી શકે. તો મિત્રો, કોઈ પણ કાર્યની શુભ શરૂઆત આપણે ગણપતિ દાદાનું પૂજન કરીએ છીએ. ગણેશજીની પૂજા કરવાથી આપણા કોઈ પણ કાર્ય છે એમાં આપણને અવશ્ય સફળતા પ્રાપ્ત થાય છે. અને જો આપણું કોઈ પણ કાર્ય છે એ પૂરું થતું ન હોય તો તમે ગણપતિ દાદાનું નામ લઈને કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો તો આપણને અવશ્ય જ ફાયદો અને ફાયદો થાય છે. આપણે વર્ષો જૂની મનોકામના હોય તો એ પણ પૂરી થઈ જાય છે. આથી મિત્રો, તમે નવા વર્ષના પહેલા દિવસે ગણપતિ દાદાની મૂર્તિ અવશ્ય ઘરમાં ખરીદીને લાવજો. એનાથી મિત્રો, ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ હંમેશા માટે બનેલો રહે છે. ભગવાન ગણેશ છે એ બહુ જ પ્રસન્ન રહે છે. તમારી જોડી હંમેશાને માટે ખુશીઓથી ભરી દે છે. કોઈ વ્યક્તિ ગણપતિ દાદાનું નામ લઈને પૂજા અર્ચના કરે છે તો તેની બધી જ મનોકામનાઓ અને એ વ્યક્તિ ક્યારેય પણ દુઃખિત રહી શકતો નથી. એની સાથે જ બધી જ વસ્તુઓ ભરેલી રહે છે. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારું આખું વર્ષ છે એ ખૂબ જ શુભ અને મંગલકારી વીતશે. મિત્રો, ગણપતિ દાદાને આપણે વિઘ્નહર્તા કહીએ છીએ. આથી તો આપણે આવનારી મોટી મુસીબતને પણ ટાળી શકીએ છીએ. નવા વર્ષના પહેલા દિવસે અવશ્ય તમે ગણપતિ દાદાની મૂર્તિ અથવા તો ફોટો તમે તમારા ઘરમાં અવશ્યપણે લાવજો. પણ સાથે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે આ ફોટા અથવા તો મૂર્તિ છે એ બેઠેલી મુદ્રામાં જ હોવી જોઈએ. તેમજ મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં તુલસીના છોડને પણ બહુ પવિત્ર માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે જો તમે નિયમિત તુલસી માતાની પૂજા અર્ચના કરો છો અને તેને દરરોજ દીવો પ્રગટાવો છો તો મિત્રો, ભગવાન વિષ્ણુની સાથે લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થાય છે. તમારે તુલસી માતાનો છોડ છે એ અવશ્ય ઘરમાં લાવવો જોઈએ. આનાથી મિત્રો, ઘરમાં શુભતા આવે છે અને ઘરનું વાતાવરણ પણ મંગલકારી થઈ જશે. તેમજ નવા વર્ષના પહેલા દિવસે જો મિત્રો તમે તુલસી માતાને છોડ ઘરમાં લાવીને વાવો છો તો મિત્રો, તમારા ઘરમાં મંગલ કાર્યની શરૂઆત થાય છે. લક્ષ્મી માતાને ધનની દેવી માનવામાં આવે છે, પણ મિત્રો, ધન આપવાનો અધિકાર છે એ માત્ર વિષ્ણુ ભગવાનનો જ છે. આથી જો તમે સાચી શ્રદ્ધાથી અને ભાવથી તુલસી માતાની પૂજા અર્ચના કરો છો તો મિત્રો, અવશ્ય તમારા ઘરમાં ધનનો વાસ રહે છે. અને તુલસી માતાની પૂજા જે કોઈ વ્યક્તિ કરે છે તો તેની ઉપર વિષ્ણુ ભગવાનની પણ કૃપા બનેલી રહે છે. આથી અમે તમને જણાવવા માંગીએ છીએ કે જો કોઈની પણ આધ્યાત્મિક ઉન્નતિ થતી હોય, જે લોકો આગળ વધી શકતા નથી અને જે લોકો ઈચ્છે છે કે નવી સવારની સાથે જ નવા કાલની શરૂઆત થાય તેમજ આવનારું વર્ષ તેના માટે બહુ શુભ રહે, તો મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે તમે એક મંદિરે જઈને મંદિરની આજુબાજુમાં તુલસીનો છોડ જરૂર લવાવી દેજો. તેમજ તમે પોતાના ઘરમાં પણ તુલસીનો છોડ લાવીને વાવી શકો છો. આથી મિત્રો, જેવી રીતે તુલસી માતાનો છોડ છે એ મોટો થતો જશે, આવી જ રીતે આધ્યાત્મિક ઉન્નતિ થતી જશે. મિત્રો, વૃક્ષો જે હોય છે એમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાનો પણ વાસ હોય છે. આથી તે સદૈવ હંમેશા તમને ખુશી રાખી શકશે. તો મિત્રો, તમે આ પ્રકારે તુલસી માતાનો છોડ લાવશો તો આવનારું વર્ષ છે એ તમારા માટે મંગલકારી હશે. આના પછી મિત્રો, મોરપીંછ છે. તમે જોયું હશે કે ભગવાન વિષ્ણુના મુંગટમાં મોરપીંછ હંમેશા ધારણ કરેલું હશે. એવું માનવામાં આવે છે કે મોરપીંછથી પણ લક્ષ્મી માતા છે એ આપણા ઘરમાં આવી શકે છે. નવા વર્ષના દિવસે પોતાના ઘરમાં અને ઘરની ઉત્તર દિશામાં મોરપીંછ લાવીને મૂકી દેજો. આનાથી મિત્રો, તમારા ઘરની જેટલી પણ નકારાત્મક ઉર્જા હશે એ સમાપ્ત થઈ જશે અને સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થશે. આના પછીની વસ્તુ છે એ મિત્રો, ચાંદીનો હાથી છે. નવા વર્ષની શરૂઆતમાં એટલે કે 1 જાન્યુઆરીના પહેલા દિવસે જો તમે ચાંદીનો હાથી પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તમારા વેપારમાં ખૂબ જ પ્રગતિ થાય છે, તેમજ ઘરમાં સુખ શાંતિનો વાસ પણ બનેલો રહે છે. બધા જ વ્યક્તિ એવું ઈચ્છતા હોય છે કે જેના ઘરમાં સુખ શાંતિ અને ધન વૈભવનો વાસ રહે. આથી મિત્રો, તમે કોઈ પણ ચાંદીની વસ્તુ જો તમે પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તે સૌથી વધુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. અને પછીની વસ્તુ એ છે કે ચાંદીનો કાચબો. 1 જાન્યુઆરીના દિવસે તમે ચાંદીનો કાચબો પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો મિત્રો, એ પણ બહુ શુભ માનવામાં આવે છે. આ વસ્તુ એ છે કે તમારા ઘરમાં ધન ખેંચીને લાવશે. મિત્રો, ઘણા લોકો એવા હોય છે કે જે લાકડાનો નાનો એવો કાચબો પોતાના ઘરમાં ખરીદીને લાવે છે, એ પણ મિત્રો આ વસ્તુ શુભ માનવામાં આવતી નથી. પણ મિત્રો, તમે જો ધાતુનો કાચબો ખરીદીને લાવો છો તો સૌથી વધુ શુભ માનવામાં આવે છે. ધાતુમાં જોઈએ તો મિત્રો, ચાંદી અને પિત્તળની ધાતુના કાચબા તમે ખરીદીને લાવી શકો છો. આથી આ બે ધાતુ છે એ બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે.
મિત્રો, જે ઘરમાં પણ કાચબાની નાની મૂર્તિ હશે એ ઘરમાં લક્ષ્મી માતાનો વાસ હંમેશા રહેશે. આથી જો મિત્રો તમે નવા વર્ષના દિવસે આ પ્રકારની વસ્તુ પોતાના ઘરમાં ખરીદીને લાવો છો તો તમારા ઘરમાં હંમેશા માટે લક્ષ્મીનો વાસ રહે છે. આ વસ્તુ લાવવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બનેલી રહે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે જાન્યુઆરી 2025ના એટલે કે નવા વર્ષના પહેલા દિવસે તમારે એવું કયા વૃક્ષનો સ્પર્શ લેવાનો છે કે જેનાથી તમારી ગરીબી છે એ જલ્દી જ સમાપ્ત થઈ જશે અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુ તમને પ્રાપ્ત થઈ શકશે. આથી મિત્રો, પીપળાનું જે વૃક્ષ હોય છે એમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. એટલે કે મિત્રો, ધનના રાજા ભગવાન વિષ્ણુનો વાસ પીપળાના વૃક્ષમાં પણ હોય છે. આથી મિત્રો, નવા વર્ષના પહેલા દિવસે જ તમે પીપળાના વૃક્ષનો સ્પર્શ કરી લ્યો છો અને તમે વૃક્ષને પ્રણામ કરીને માત્ર વિષ્ણુ ભગવાનનું નામ સ્મરણ કરી લ્યો. મિત્રો, તમારી સમસ્ત ગરીબી છે એ દૂર થઈ જશે. તેમજ વિષ્ણુ ભગવાનની સાથે લક્ષ્મી માતાની પણ અસીમ કૃપાથી પીપળાના વૃક્ષમાં જોડાયેલી હોય છે. મિત્રો, જાન્યુઆરીના દિવસે તમારે પીપળાના વૃક્ષની નીચે એક ઉપાય પણ કરવાનો છે. તો મિત્રો, સૌપ્રથમ તમારે પીપળાના વૃક્ષની નીચે જઈને તેના થડનો સ્પર્શ કરીને એકવાર તેને પ્રણામ કરવાનું છે. સાથે જ લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરવાનું છે અને એક પીપળાના પાનને તોડીને તમારે ઘરે લઈને આવવાનું છે. એના પહેલા પીપળાના વૃક્ષની નીચે તમારે એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી દેવાનો છે. આથી સાથે જ મિત્રો, તમે કોઈ પણ મીઠો ભોગ છે એ આ પીપળાના વૃક્ષની નીચે અર્પણ કરી દો છો તો તે બહુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, તમારે પીપળાના વૃક્ષને પગે લાગીને વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાનું નામનું સ્મરણ કરવાનું છે. તેને પ્રાર્થના કરવાની છે કે હે વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મી, અમારા જીવનમાં જે પણ ગરીબી છે એ હંમેશા માટે દૂર કરી દેજો. જ્યારે પણ ઘરે આવો છો તો મિત્રો, તમારે પીપળાના વૃક્ષનું પાન લઈને ઘરના મંદિરમાં લક્ષ્મી માતાની મૂર્તિ અથવા તો ફોટા પાસે રાખી દેવાનું છે અને આ પીપળાનું પાન મૂકી દેવાનું છે. સાથે જ લક્ષ્મી માતાનું નામનું સ્મરણ કરીને તેને પ્રાર્થના કરી લેવાની છે કે પછીના દિવસે તમારે એ પીપળાનું પાન લઈને તેને કોઈ પણ વહેતી નદીમાં પધરાવી દેવાનું છે. પછી તમે જોઈ શકશો કે તમારી ઉપર કેવી લક્ષ્મી માતાની કૃપા વરસતી રહે છે. તમે ધનવાન બની જશો. તો મિત્રો, 1 જાન્યુઆરી 2025ના દિવસે એટલે કે નવા વર્ષની શરૂઆતના દિવસે જો તમે આ પ્રકારના ઉપાય કરી લેશો અને તમને જે વસ્તુઓ આ વિડીયોમાં જણાવી છે એ તમે જો લાવીને પોતાના ઘરમાં રાખશો તો મિત્રો, તમારા ઘરમાં જેટલી પણ ગરીબી છે એ જડમૂળમાંથી સમાપ્ત થઈ જશે અને મિત્રો, માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં રહેશે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.